નાખ. હા, વાહ વાહ, નાખ નાખ. હાય હાય હાય, ચકો ખાઈ જશે.
આ બાજુ ભરાવાનું કામ ચાલુ હ.
એ બની જો ખાલી,
એક બાજુ શેકાય.
જો ખાલી નજીક જો ખાલી.
પરફેક્ટ.
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. હજુ બાય નહીં ધોઈને તૈયાર થઈ ગઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી. જયવીરભાઈ ગુડ મોર્નિંગ, રાધે રાધે. આઈ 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 આઈ. લેહેન આપણા આઈ હેન મટે જઈને હાલ ઉઠ્યો જયવીર તો નહીં. જયવીરભાઈ હાલ ઉઠ્યા, ઊંઘમાંથી ઉઠ્યા. જેવું જેવું
પપ્પા
ખબર નહીં ચમ આવી તું ઘેર. Mummy good morning.
Good morning.
Mummy તો ડુંગળીને હું મોર્યું બધું ડેટો અને
લીલી ડુંગળી, ફુલાવર, ડેટો, આમ કઢી થાય તો વઘારેલી ખીચડી થાય, કોઈ નક્કી.
બાજુ માસી કપડો ધોઈ રહી. Good morning. ત્યાં ચો જઈ આ તો મની હોઈ રહી હજુ. મની, એ મની ઊભી થા, ઊભી થા, હેન ઊભી થા,
તો
ચા બનાય હેન. આ ચમ હોઈ રહી હે?
કે દુખાય.
Good morning.
Good morning.
Carrom તો દુખાય તો. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ. એ જેવી થોડી વાર બેસીએ. કંકુ જ હજી બે છે હો. તો મઢે આવી ગયા છીએ ઘેર. ઊંઘમાં હજુ ઊંઘીને ઉઠ્યો ને ચડીને બદલાઈને હું લઈ ગયો. તો દાદા નહીં તૈયાર થઈ ગયા. બા, નાસ્તો કર્યો? નહીં કર્યો? બાકી નકર દવા દવા ખાધા પછી. તો નાસ્તો કરવા બેઠા છીએ અમે. બા માટે પરોઠો બનાવ્યો છે, ચા ને પરોઠો. નહીં બા? આયો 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 મારો છોકરો. અરે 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 અરે. હવ ચલો, નાસ્તો કરી લઈએ. મણીબુને ચા બનાવી ઉઠીને.
તાન આજ તો વહેલી ઉઠી.
હું વહેલી ઉઠી? 10 વાગ્યા, તારો ટાઈમ જ છે. ચલો, ચા નાસ્તો કરીએ.
તે હા, તો હવે મારે ઊંઘવાનું નહીં નાખો દાડો નહીં બાલી. આખો ચોય જાગતી નહીં, વહેલી હુઈ જીતી નહીં કઈ બાલી.
રાતે ઓછો જાગીએ. આપણે વાઈફાઈનું રિચાર્જ હવે પતવા જ આવ્યું હવે 2 મહિના ચાલશે, પછી કરાવું નહીં, બરોબર? પછી આપણે બધાનો ટાઈમ જોઈએ બાલી.
તે વાત.
શું કેવું બા? બપોરે કોણ ઊંઘ, પછી રાતે કોણ ઊંઘ જોઈએ આપણે. આ 4 દારા બંધ હતું, એમાં ચેવો થઈ ગયો તો બધો. એવો ટાઈમસર હુઈ જાય ને ઉઠી જાય ને.
જયવીર.
હે આહા.
જો જોવા.
આહા. તો આપણે નાસ્તો ને તો કરી લીધું છે, હવે જઈએ અમે ચકલોને દોણા નાખવા. આ સી અજયવીરભાઈના બે હે આ દોણા લીધા છે. આ બાજુ શું કરો? રોટલી?
ભૂખ લાગી હતી, રોટલી બનાવીને ખાઈ.
શું વાત કરો, ઘી બી લગાવ્યું છે અમને તો. તાજા મજા થઈ ગયો ઘી ખાઈને.
તૈયાર.
બાને દવા આલજે, હું આવું.
સીની આવવાની છે.
આ ખાધા પછી
હાલ નાસ્તો કરે ને એટલે હાલ નહીં ખાય. 12 વાગે, 12 વાગે જ ખાય.
એટલે થોડી વાર રહીને નાસ્તો કરાવે, એટલે નાસ્તો કરાવે પછી આલ દે, બરોબર? હા બધા, હા, ઈ જવાનું, ઈ જવાનું. અરે હાથ કરી લોબા બતાવો ઈ. ચલો જઈએ. અરે આ ટ્રાફિક બહુ થયું હ. હા, એ પેલો રહ્યો કબૂતર. ચકલો દોણા નાખવા. આ રે દાદા, દાદા પેલું કબૂતર જોઈ રહ્યું હોય. હા, આ રે, આઈ આઈ, આ રે દોણા નાખ. હા, વાહ વાહ, નાખ નાખ. આય હાય હાય.
હા હા, આવડી આવડી આવડી. ઉભો રહેજે હો. નાખ. ઉભો રે, આ કોથળી હરખી કરીએ હો. લે હેન, નાખ. હા, થોડા પેન નાખીએ આમાં. હા ભાઈ, અલે અલે અલે, બીજા નાખવાના. એ ટાટા, બાપાને કહી દે ને ટાટા ઘેર. ચલો, હવે ભૂખ્યો થયો હ. ચલો જઈએ હવે. રમવું છે. ઢાપલો કાલ કાલી બહુ પાડે. તો આ બાજુ તો મણીબુન રોટલી કરે હ.
ખાઈ લ્યો ગરમ ગરમ.
હા, બસ ખાવા પીવું હવે. એ લે હેડો.
ખાધું.
હા,
ખાધું.
ખાધું? બાને દવા આપી ખાધા પહેલાની.
ઓહો. ઓહો.
તો ચલો, આમાં બાઈને ખાવાની આવી દઈએ. તો જવીર જ્યાં ઘર લઈ આવી. દાદા ખાવા બેઠા હ, બાને ખાવા દઈએ. તો ખાવાનું ને તો ખાઈ લીધું છે, બાને બેઠો હ.
કિસ્મત કિસ્મત.
તે આશીષભાઈ ને આવી ગયા સ્કૂલે હે. હા, કપડો બદલી નાખો હણો, કપડો બદલો, એના ના ઊંઘવા દે એના. તો માસી ખાવા બેઠો હ, બાજુ ખાવા બેઠો હોય રે.
લે દીકરો લાવે.
હૌલા
દીકરો લાવે.
આશીષ શું હ, ચણા હા કે સિંગ? ચણા હમણાં હોજે ખાઈશું. અને ડેટો ફુલાવરનું શાક ને કઢીને એવું બનાવ્યું છે, ખાઈ લો. હવે નવરો થઈ ગયો ને મને તો હું તો ઓટો મારતા ટી શર્ટો આગળ લેતા. ચલો આપણે જતા આવીએ. તો વાગી ગયો છે 1:30 અને આપણે ખાઈ પીને ધાબા ઉપર આવી ગયા છીએ. ટી શર્ટો આવી ગઈ છે કટિંગ માટે.
બે બધા જ છે. મને કિશોર અમે ચાર જણો કરીએ હે.
જલ્દી જલ્દી પતાઈ નાખો બીજી.
જલ્દી પતાવો તો બીજી લાવીએ. ચલો, આ એમનામ કટિંગ તો કરીએ. અલે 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 અલે,
બચ્ચું પાડ્યો કબૂતરનું જોડ.
આ બચી આવ્યું, ટબુટો લાવ્યું.
બહુ ગમા કબૂતર હતો જોઈએ.
હવાર તો દોણા નાખવા લઈ ગયો તો ને એવા રાજી રાજી થઈ ગયા. ટોકી આમાં તો બાને બેઠો છે.
બે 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 બે.
ખાટલો પાથરું બે આ કોથરો ભર્યો ને 60 ટી શર્ટો જ હતી, 60 જ હતી.
ચેટલી બધી લાગતી.
હવે થોડી લાવીએ કરીએ. હે,
જયવી ગાડી આવી. ઊંચે થતું નહીં.
ધીમે ધીમે લઈ જા. બીજી એ તો રાતે ટી શર્ટો કરવાની.
જયવી
બાને તો બેઠો છે.
જયવીર કિટ્ટા પાસે બોલાવાનું
ચમ
નાટક કરે.
5 વાગી ગયા. હા, અમારી બોન પોતું કરે છે અહીંયા.
જેવું કરે જાન હું જયવીર ના લઉં તાને જેરો લઈએ જાન હું તેરું
એ આલી દેવાનો તે તેરવાનો, પછી પાહો આલવા આવે ને એટલે લેવાનો નહીં.
ભાઈ એવું જ કરે. અને આ એક બહુ જબરો હોય નહીં તે ના જો જવું હોય.
જમીનના રમાડવાની માથાકૂટ થાય છે. હા, રમાડવાની માથાકૂટ. હલે જવીર, એ બે હાથ દીધો જશે આમાં. હો, દોડ્યું દોડ્યું. હટ, હવે સ્પીડમાં દોડશે હો ઊંઘીને.
ઓછા કરો.
ફાસ આમ ફાસ આમ જવું હોય ને તો ધડાઈને દોડે, અને એમ ના જવું હોય ને તો આવી રીતે શાંતિ હેડ.
જયવી
બોલાવો કિસ્મતભાઈ, બોલાવો. ચો એ જોઈ બધી ખબર પડે જ ને.
જો આ તો બધી પણ આ તો
રમવા દે, રમવા દે, નીચે રમવા દે. તો વાગી ગયા છે 6 અને હું તો ગાડીમાં આ સ્પીકર નહીં લગાવું છું. પાછળનું બધું ખોલીને મેક્યું છે. શું લાવવાનું કે હે ને?
મસાલા સિંગ લાવજો ને પાવ લાવજો ભાઈ.
બસ, બીજું કોઈ કહેતી નહીં. આમાં ફોન ફોન કરતી નહીં.
ક્રાંતિ જાવ. હા મિતુ
ઓબલી ઓબલી
હજુ યાદ કરી લેજો. જો જો હજુ.
ઓય ક્રાંતિ જાવ.
પેટી લાવવાનું ભૂલી ગયો.
ઓહો,
પાણી બકું છું પીવાનું છે.
આલુ જગ મોટો આલુ જેનો.
ઓબલી અને મસાલા સિંગ અને પાવ, બીજું કશું નહીં.
આ સીટી વાળા પેલા જગ પડે.
ચલો આપણે જતા આવીએ,
પીવાનું લેતા આવો. થોડી મારું ભરવાનું.
ભલાઈએ. પ્લાન્ટ તો બંધ હોય હ, ખાલી પાણીની બોટલો જ ભરે હ.
હા, તે એવું સાદું ભર.
એવું નહીં હાલતા. કહું એમ ફોન કરું જે હોય.
સારું છે, જલ્દી આયા.
જમ
મોડું થાય હવે.
આ બધું તૈયાર કરીને અમને તો મેલ્યું હ.
હજુ અબલી પલાળવાની છે, અબલીની ચટણી બનાવવાની, આ બનાવવાની.
તો અબલીને સિંગ બે લાવ્યો અને પાઉં.
હા, તે અબલી પલાળો ને આટલું ભૂખે લાગો.
હું મઢે જઉં છું, મઢે જઈને આવું.
એટલું પલાળતા રહ્યું ખાલી, કેમ કે પલાળતા વાર લાગશે.
હારું હેડ. લે પલાળ દીધી ભાઈ.
મેં પલાળી.
હેડ. બધી વાતે તું જ હોય.
સાચું બોલો, સાચું બોલો, મને જોવાના.
તો ચલો આપણા મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. હાય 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 હાય. તો આવી ગયા છીએ મઢે. જો મંદિરની આરતી ચાલુ થઈ ને 7 વાગે એટલે.
મમ્મી, પેલા જોયું જો પેપર આમ હતું તો આજે આટલું હસી જજો.
હા, તો દર્શન કરીએ, થોડી વાર બેસીએ. નહીં આશીષ?
હા, મમ્મી, પેલું લટે જોયું? જો જો જો, નેનો હતો, નેનો હતો ના પૂરી હતો.
નેનો લોકર ના ખોલીએ કઈ રહ્યું?
અને જે મોટો થઈને અંડું તો મન કરું ને.
તો દર્શન કરીને બેસીએ થોડી વાર. તો આપણે મઢે આવી ગયા છીએ દર્શન કરી. આ બાજુ મસાલો તૈયાર થયો. જો, હજુ તો બને હ કોક છેલ્લી વારામાં.
તમે પેલી ચટણી બનાવવાની એ તમને કહું બસ.
છટ છટ.
કશો વાંધો નહીં, ના બનાવ.
એક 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 કરીને તું તો બધું બતાવું. હા,
મેં કશું નહીં બતાવ્યું. આ તમને કમી બનાવરાવી છે રોજ હું એ નહીં કહેતી તમને.
હમણાં હું શેકી કાઢી બસ. દાબેલી તું ભર દેજે, હું શેકે ભાઈ.
એવું નહીં.
તું ભર દેજે. જો મસ્ત યાર. હાય હાય, ઢણા નણા ઢણા નણા. બાને હું દવા આપી દઉં બરોબર, ખાધા પહેલાની. આપણા બાને દવા આપીએ. ઢણા નણા. પછી થોડો ઓટો મારો હો બા.
આ બાજુ આપણો બ્લોગ ચાલે હ. જયવીરભાઈ રમે છે. હે, અરે જયવીર. હઉ.
લે જોજે, જોવો તું ચકાવ લે, ખાઈ જા હે. આ રહ્યું મમ, ખાઈ જા હે. અરે તો ગોઠિયા બધા. અરે મમ, અરે બિસ્કિટ ભાગી નાખ્યું, ચકા ખાઈ જા.
ચકો ખાવા આવ્યો ભાઈ.
લે,
એવી રીતે થાય.
આ રહ્યું, ચકો ખાઈ જા.
ચકો ખાઈ જશે.
વજરાપુરા જગો ચોથી આવ્યો.
આવતું નહીં કે મોઢા તો.
નજીક મેલ, નજીક.
લે,
હા, આય હાય હાય હાય.
લે ચકા,
આ કબૂતર નું જોઈ જોઈને શીખ્યો રહ્યો.
આર્યું ખાઈ જા, ખાઈ જા.
કબૂતર આવ્યો.
જો
વાહ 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 વાહ.
તો ચાર પાંચ ગોઠિયા પાયા હતા ને, તે હાથમાં લઈને તે ના ખાધા નહીં, ઊંધો પડીને માથે આમ આમ ખાધે નહીં.
આ બાજુ ભરાવાનું કામ ચાલુ હ.
શી બની જો ખાલી,
તો ખાય.
એક બાજુ શેકાય.
ગટલી ખાતા હવે આ તેવું કરે બનાવવું નહીં આવું કરવાનું.
જો ખાલી ભાઈ, નજીક જો ખાલી.
પરફેક્ટ, કમ્પ્લીટ.
બારી પેલા કૂકીને
ક્રંચી ક્રંચી.
લા હેનો ને.
હું લેવું?
જેટલી ચટણીઓ બનાવી કહું, લાલ ચટણી, લીલી ચટણી અને આ થોડી પોઈ જેવી થઈ ગઈ હ નહીં કઈ એ
એક, બે, ત્રણ. ઓવો કોર્નફ્લોર અમે કરે તો
ગળી ચટણી.
એ ગરમ, જો ખાલી રેડી.
એમ કે શેકો ને, પણ હા ને ધીમો તાપે શેકો.
હા હો,
હારી બની હો, મેં તો ટેસ્ટ કરી લીધી,
તો પછી
એકદમ કમ્પ્લીટ.
હું બનાવું એટલે કમ્પ્લીટ જ હોય.
એના નામ સોને દર વખતે તમારે હોય.
બધું કરે આર્યા અને ક્રેડિટ લે હ આર્યા મિતુલભાઈ.
ઓહો, કહું કે ના દબાવ્યો, દબાવ્યો ને ખાલી શેકો
શું થયું? બહાર નીકળે બધું.
તો વાપરતા જ નહીં.
એ તો ભાઈ હવે થોડું કર્યું હોય એમાં કઈ બતાવે એટલે.
આપણે તો બધું બનાવીએ તોય કોઈ કહેતા નહીં.
ભાવ મોટું હું અમે વાળા જઈએ હે ને અમે નહીં કહેતા.
બનાવી કાને કહેવાય મની? કાલ મેં વાલનું શાક બનાવ્યું તો એ આખું મેં બનાવ્યું કહેવાય.
હા. હા, બરોબર.
અને આ તો મને શેકવા કહે કે તમે શેકો હું ભરું, એ એને બનાવી કહેવાય.
હેડો, આમ તમે કીધું તું કે હું શેકી.
હા, તો પછી એમની જ બનાવી કહેવાય ને.
લ્યો.
શેડા આવ્યો ચોર, સમજી?
ચમ?
એ તો જે પેલું એ કરે એનું જ નામ આવે. આ હું શેકું તો કે કોને બનાવી ભાઈ, તો કે મીઠું એ બનાવી, તારું નામ નહીં આવે, સમજી?
હમ, બરોબર.
કાંઈ વાંધો નહીં. હું કટિંગ કરી કે પેન પોકારવાનો થાળ.
અને પછી આપડે તે બે ત્રણ દાડે પોણી આવતું નહીં ને, તે માટલો ઊંધો પાડેલો, પોણી જ નહીં ને.
બોર બગડ્યો હો ને,
બોર બગડ્યો.
હમ.
અત્યારે મશીનો આવ્યો તો બધો.
તાન લાવ તે બાઈ એમને હાલતા હું.
પોણી પોણી ના આવે એટલે ગારો ખાય કાકા કે
મિતલા,
પણ કોઈ સમજે નહીં કે આપણને શોખ નહીં થતો હોય આવું પાણી શું પેલું કરવાનું.
બોર વાળો બોર વાળો
આ મિતલા,
તાન
બોર વાળો મરી ગયો, અને લાઈટ જાય તો કે લાઈટ વાળો મરી ગયો.
મિતલા,
બધા એવું બોલે નહીં, પણ એવું ના સમજે કે કોક તકલીફ હશે તાને બગડ્યું હશે.
તો ભગવાન જોઈ રહ્યા.
અને બધાને તો જોતે બોલવું જ છે ને.
વાપર્યું? સાયકલ બાર નીકળેલ નહીં, જગ ભરીને ગલ્લા મેલ્યો હોય તે બાઈક લઈને ખિસ્સો મેલી આવ.
આટલું કેવા બૂમો પાતી.
તાર તો વાપરું નહીં ભાઈ.
તમે વાપરતા નહીં પછી.
મારી નૈયાને પાર ઉતાર.
લાવો હાલતા આવું.
બોમી બુનને પૂછતા આવજો કે લેવી હે બીજી.
હા, તે લાવો હાલતા આવું જીને લેવી હોય.
તો ભલે ના બધો થાળ લઈ જ જો ને, બે દખો લઈ જજો. પછી થાળ બધા
હા ને, બાન દાદા બેઠો જ છે ને એટલે તો કહું.
દાદા તો ખાઈ ગયા, બા નહીં મોકલાય, બા નહીં ખાય.
હમ.
એટલો ઠંડી થઈ જાય પંખો. બાને મોકલાય.
પેલી બાજુ ને બધો બોઘેણો ભરેલો તોય આરી જગનું કે ઓના ને માટલાનું ભાવતું નહીં, ફ્રીજનું પીવા હારી.
ઓવ, એટલે ચોકન પેલા એમાંથી આરોનું.
આપણા ગલ્લા નહીં, ફેક્ટરી પ્લાન્ટમાં.
ઓવ, પ્લાન્ટમાં. બાને તો ખા બેઠો હ કાકાને બધો. જેવી બની કાકા દાબેલી? બાલી તી એ ખાધી? મસ્ત બની, ખાઈ તો જો.
અને
આ લીલો મરચોની નીની હ અને એરી ગરી ચટણી હ. બાલી ભાવશે, ખાઈ જો. ચાખી.
તો આપણા ખાવાનું ને તો ખાઈ લીધું છે. બાજુ મણીબોન વાહન ધોવા હ.
વધારે ખવાય
રાતે માપનું ખાવાનું, હવા ધરાઈને ખાવાનું.
અને રાતે વધારે ખવાય.
પેલું અક્ષય કુમારનું જોવાનું. અક્ષય કુમાર કે હજે 6 વાગ્યા પછી કશું ખવાય નહીં.
વાહ.
હે.
અચાનક પાછું વાગે.
તારું પાહું આગળ હું ભૂલ કરું, તું કરું હે ને આપણે એકબીજાને પાહું મારીએ.
સાચું કે એવું થાય. આ તો બધા ખાલી
ખાલી ફૂલેલો આ બધો. ઓમ કરું તો એ ભૂલ કરું.
ફોફા ખાલી ફોફો.
માર જેવી બોડી તો નહીં તારા.
ખાલી નોમની શું કરવાની, તાકાત હોવી જોઈએ, આમ ખાધેલું દેખાય.
અરે તો હું પેલું બાટલી ઉપર ચડીને બહાર આવે નહીં લઈને બાવળ લઈને હકતો ન.
ભૂલ પડાય કે.
તાન.
શાંતિ શાંતિ. ઊંઘી રહેવા દે એના.
ચીમનો વરસાદ ચાલુ થઈ ગયો બાજુ.
હવ, વરસાદ ચાલુ હમ હો. આખી રાત ધમધમાઈને પરો કે.
હજી કેટલા?
તો આપણે બાના દવાની તો આપીને આવી ગયા ઉપર ધાબા ઉપર. ટી શર્ટો કટિંગ ચાલે હોય તો જો આટલી.
હજુ તો બીજા બે બોતા હો.
કશું વાંધો નહીં, જે થાય એ થોડી થોડી કરીએ આપણે. અને આજનો વ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તમને જે ગમ્યું હોય, ના ગમ્યું હોય કોમેન્ટ કરી દેજો, તો ભૂલચૂક આપણી સુધરી જાય. અને એક મહત્ત્વની વાત કે ચેનલને તમે સબસ્ક્રાઈબ નહીં કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.